કહી શકાય તેવા તાપીના ઉકાઈ ખાતે આવેલ ફિશરીઝ ફાર્મની મુલાકાત આદિજાતિ બાબતોના મંત્રી એ લીધી હતી અને ફાર્મના નિરીક્ષણ બાદ ફાર્મના વધુ વિકાસ અર્થે જરૂરી સૂચનો કર્યા હતા. આ ફાર્મના વિકાસ અને તેમના દ્વારા જરૂરી મદદ આપવાનું પણ આશ્વાસન મંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું. કામધેનુ યુનિવર્સિટીના તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ સેન્ટર ઓફ એક્સલન્સની મુલાકાત આદિજાતિ બાબતના મંત્રી કુંવરજી હળપતિએ લીધી હતી. અહીં આડત્રીસ જાતની માછલીઓ, દસ જાતના ઝીંગા પ્રજાતિનો ઉછેર અને રિસર્ચ કરવામાં આવે છે. અહીં રાજ્યની પહેલી માછલીના રોગ અને તેના નિદાન પર કામ કરતી લેબ પણ છે. આમ અહીં થતી વિવિધ પ્રવૃત્તિઓનું નિરીક્ષણ મંત્રી દ્વારા કરાયું હતું. આ વિસ્તારના મત્સ્ય ઉદ્યોગના પાલન માટે આ સેન્ટર ખૂબ જ મહત્વનું પુરવાર થઈ રહ્યું છે.
ઉકાઈ ફિશરીઝ હાઉસ છે, ફિશરીઝ ફાર્મ, એની મુલાકાતે આવ્યો છું. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની ઈચ્છા હતી કે આપણા ભારત દેશમાં બે ક્રાંતિ તો થઈ, પણ સાથે સાથે ત્રીજી કોઈ ક્રાંતિ થાય અને તેના માટે નીલ ક્રાંતિની શરૂઆત જો કોઈએ કરી હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી. અને વડાપ્રધાન બન્યા ને પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અહીંયા ફિશરીઝ હાઉસ મજબૂતાઈથી આગળ વધે, આદિવાસી વિસ્તારમાં સારી રીતે ચાલે, લોકોને રોજીરોટી મળી શકે, આ આત્મભર આત્મનિર્ભર બની શકે, એના માટે દસ કરોડ રૂપિયા માતબર જેટલી રકમ આ ફિશરીઝ હાઉસને આપવામાં આવી છે. તેના થકી લોકોને રોજીરોટી મળશે. બોટ પણ લોકો રોજીરોટી કરી શકે એના માટે બોટ અહીંયા તૈયાર કરવામાં આવે છે. સાથે સાથે મને પણ આજે ખબર પડી કે માછલીઓની આડત્રીસ જેટલી જાત અહીંયા મળી રહી છે અને એ જ પ્રમાણે સિપકલ કહેવામાં આવે એ પણ અહીંયાથી પાંચેક જેટલી જાતિ મળે છે. અને સાથે જે ઝીંગા પ્રોડક્ટ છે એ ઝીંગા પ્રોડક્ટમાં પણ દસ જેટલી જ્ઞાત આપણને અહીંયાથી જોવા મળે છે અને એ ઉત્પન્ન કરે છે. અને ધીરે ધીરે આ બીજ જે મચ્છીનું બ્રિજ છે એ મોટું થાય અને ત્યાર પછી જે લોકો ફાર્મ તળાવ બનાવે છે અને એ તળાવની અંદર બિયારણ નાખીને પોતે રોજીરોટી કરી શકે તેવું આ એક મોટું Gujarat નું સૌથી મોટું કહી શકાય તેવું ફિશ.
कामधेनु यूनिवर्सिटी का Centre of Excellence in Aquaculture એ દેશ કી પહેલી પહેલી યોજનાઓમાંથી એક છે, જેમાં આજે આજે Gujarat સરકારના આદિવાસી જાતિ મંત્રી શ્રી કુંવરજી હળપતિ સાહેબ આજે અહીંયા પધારેલા છે. આ યોજના અંતર્ગત આ ફાર્મથી અમે લોકો ભવિષ્યમાં એક્વેરિયમ ફાઇબ્રિકેશન કરવાના છે, જેથી આદિવાસી તબક્કે પુષ્કળ રોજગારીની એક તક ઊભી થશે. અમે આ સેન્ટર દ્વારા વિવિધ માછલીઓની જે વિવિધ જાતિઓ છે એના ઉપર સંશોધન કરી રહ્યા છે. માછલીમાંથી બનતી વિવિધ વાનગીઓથી અમે આ વિસ્તારમાં બહુ તાલીમો આપી રહ્યા છે, જેનાથી પુષ્કળ સક્સેસ સ્ટોરી પણ અહીંયા ધીમે ધીમે આગળ આવે છે. આજે આ સેન્ટર આ દેશની એવી પહેલી યોજના છે કે જેમાં એક્વેરિયમ રિસર્ચ કોમ્પ્લેક્સ સાથે સાથે લોકોને તાલીમ લેવાનું થાય તો અહીંયા જો પાંચ થી છ દિવસની તાલીમ હોય તો રહેવાની પણ સગવડતા અંડર કન્સ્ટ્રક્શનમાં છે, એ ટૂંક સમયમાં પૂરી થવાની છે. આજે મંત્રીશ્રી અહીંયા પધારા એ બાબત હું એમનો ધન્યવાદ માનું છું.
સામાન્ય રીતે ચોમાસાની ઋતુ દરમિયાન સાપ નીકળવાના કિસ્સાઓ સૌથી વધુ પ્રકાશમાં